ભાઈ શ્રી અમૃતભાઈ મકવાણા, સાથે જ કાનજીભાઈ વાળા, અજયભાઈ જમોડ, ભાઈ શ્રી અભાભાઈ, લાલજીભાઈ મીઠાપરા, હસરાજભાઈ, ભૂપતભાઈ જમોડ અને આજે મોટી સંખ્યામાં આજનો કાર્યક્રમ નિહાળવા માટે પધારેલા અહીંયા ઉભેલા ભાઈઓ, માતાઓ, બહેનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, યુવાનો અને નાના નાના ભૂલકાઓ, આપ સૌનું હું રાજુ કરપડા હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે હેબતપુર ગામમાં આવી અને જે એક અમને નવાઈ લાગી કે સભાનો સમય એટલે આમ તો હું લગભગ જોઉં છું કે તમે ત્રણેક કલાકથી અહીંયા બેઠા છો, તેમ છતાંય આવડી મોટી સંખ્યામાં તમે અહીંયા ઉપસ્થિત રહ્યા, મોટી સંખ્યામાં માતાઓ બહેનો ઉપસ્થિત છે, એટલે એક વાત નક્કી છે, કંઈક પીડા તો છે, કંઈક બદલાવ લાવવો છે, આ અપેક્ષા સાથે આપણે બેઠા છીએ. એમાં પણ નેતાઓની વાત કરીએ કે અમારી આમ આદમી પાર્ટીની સભા હોય એટલે અમને નાની એવી ગાડીમાં અમારો નેતા આવે, એવા અમે લીલનના કાંઈ જાકમઝોળ કપડા, સફેદ કડચલીયું પડે એવા કપડા ન હોય અમારી પાસે, કંપનીના બૂટ ચપ્પલ ન હોય, એ બધું ભાજપ વાળાને દીધું છે. ભાઈએ કહ્યું એમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાણો હોય, પંખા વગરની સાયકલ લઈને ફરતો હોય, જેવો સભ્ય બને અને બે વર્ષ થાય એટલે નવે નક્કોર ગાડી આવે. પાછી એના ઘરેથી બહેનો હોય, ભાજપના હોદ્દેદારોમાં એવું એમના ઘરેથી બહેનો હોય, એ પાછા પિયરમાં જાય, દેરાણા જેઠાણા જાય, એ એટલા પોળા પોળા હાલતા હોય. એ પાછા એમ કે અમારા એ તો ભાજપના મોટા નેતા છે. એટલે પાંચ બહેનો પાછા પ્રસંગમાં આવે એટલે ખુરશી દેવાય નહીં, આ તો ફલાણા ભાઈના ઘરેથી છે, ખુરશી દેવું. અને એ બેન પાછા આવીને નખરા કરે, હું તો હેઠે બે હતી નહીં, હું તો ખુરશીમાં જ ખાઉં છું. એટલે આ ભાજપમાં નતા તે દી તેમ શું કરતા હતા, કપા કાસડો ચડાવીને વીણતા હતા, એ ભૂલી ન જાઓ. પાંચ દી તમે સત્તા હાથમાં આવી છે, ઘડીકની વારમાં આ બધું ભૂલી ન જાય છો. સમય છે, સમયને બદલાતા વાર નહીં લાગે. અને જેને જેને પણ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરીને પૈસા ભેગા કર્યા છે, બે વર્ષ પછી સરકાર બદલાય છે, તેનો હિસાબ થાય છે ને તો જેલની ખીચડી ખાવાનો વારો પણ આવશે. આપણે બધાને વિનંતી કરીએ કે અહીંયા લોકોની તાકાત તંત્રની તાકાત કરતા વધારે છે. લોકો જ્યારે મત આપે ત્યારે તમે સત્તામાં બેહો છો અને એ જ લોકોની સામે તમે ડંફાસો મારશો, અમે તો ભાજપના નેતા છીએ.
અમારા તો ધારાસભ્ય હારે સંબંધ છે, અમારા સાંસદ સભ્ય હારે સંબંધ છે. એટલે જેની હારે સંબંધ હોય અમારી બહેનો નક્કી કરી લે છે કે આ વખતે મત નથી દેવાનો, ભાઈઓને ગમે એમ કરીને ફોહલાવી લેજો, બહેન મન બનાવી લેશે ને તો હાવણેથી સફાઈ એવી કરશે કે કમળને ઉગવા નહીં દે ધોલેરા આજુબાજુમાં જાય. બહેનો મન બનાવી લેવાનું છે ને આ વખતે સફાઈ. બહેનો બિચારા હવારે વહેલા જાગે. અમૃતલાલ અમારે આ બહેનો ચાર વાગે સાડા ચાર વાગે જાગે, વાસીદા કરે, પશુપાલનનું કામ કરે, ખેતીનું કામ કરે, રાતે દહ દહ વાગ્યા સુધી કામ કરે. એમના બાપુને ત્યાં પિયરમાં હોય તે દીએ કામ કરે. સમજણા થયા ત્યારથી કામે ચડ્યા, સાસરીમાં આવ્યા, વીસ બાવીસ વર્ષની ઉંમરે લગ્ન થયા, સાસરીમાં આવ્યા, ન્યાય કામ કરવાનું. ચાલી બેતાલી પિસ્તાલી વર્ષના એ માવડિયું થાય જ્યારે એના સંતાનોના લગ્ન કરવાનો સમય આવે અને તે દિવસે દીકરાની વહુને ગરાણું ચડાવવા માટે પોતાના કાનના, નાકના, માથાના એક એક ગરાણા હોનીની દુકાને ગીરવે મૂકવા પડે ને આ પીડા રાજુ કરપડા આમ આદમી પાર્ટી લઈને નીકળ્યા. વાત એ છે કે આપણી બહેનોએ પોતાના સંતાનોના લગ્ન કરતી સમયે પોતાનું ગરાણું ગીરવે મૂકવું પડે, મકાન ગીરવે મૂકવું પડે, વ્યાજે પૈસા લેવા પડે, જમીન વેચવી પડે. આ પીડા આમ આદમી પાર્ટી લઈને નીકળી છે. આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપના નેતાઓને ઘર ભેગા કરવા માટેની લડાઈ આમ આદમી પાર્ટી લડવા નીકળી છે. આપ સૌને વિનંતી કરવા માટે આવ્યો છું, ટૂંક સમયની અંદર, આવનાર થોડા સમયની અંદર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. દોસ્તો, મન બનાવી લેજો, આપણા માટે બોલવા વાળો નેતા કોણ છે? અડધી રાતે જરૂર પડે આપણી સાથે ઉભા રહેવા વાળો નેતા કોણ છે? એને મત આપીને વિજય બનાવજો. રાત્રે એક વાગે જરૂર પડે ને તમારો ફોન ઉપાડીને ભેગો ઉભો રહે, આ આપણો નેતા હોવો જોઈએ. આ તો ફોન કરવી કે ભાઈ અત્યારે હુતા છે, સવારે નવ વાગે જાવ તો કે હુતા જી, તો દસ વાગે તમારા ભાઈ જાગે, એટલે ત્યાં સુધી ગામ વાટે બે ભાઈ દસ વાગે જાગે. આવા નેતાઓને ઘર ભેગા કરવા છે. સવારે સાત વાગ્યાથી રાતે આખી રાત ફોન કરો ત્યારે તે આપણો ફોન ઉપાડે અને લોકોની વચ્ચે આવીને ઉભા રહે. આવો નેતો માવડિયું, એવા નેતા જોઈએ છે ને. દૂધના પૂરતા ભાવ નો આપે, કોઈ બોલે જ નહીં. ડેરીએ જાવ કે ઉપર વાળા ફેટ કાપે છે. ઓલી ચકડી આવે એ ચકડી ધીમી કરીને મૂકી દે એટલે ઉપાધિ જ નહીં. ગમે એમ મહેનત કરી બિચારા ફેટ આવે એટલે અમારે દૂધ ટાઢું કરવા મૂકે, લીટર દોઢ લીટર બે લીટર હોય ટાઢું કરવા મૂકે. આનાથી ફેટ આવે તો ફેટ ઓલા ટેસ્ટરમાં છે, એ અહીંથી નહીં આવે, એ ફેટ ત્યાંથી આગા પાછા થાય. વાત એ છે, બિચારા ગામમાં ડેરી હકાવે, એમને બિચારાનું ઉપાધિ છે, એના ઉપર સંઘવાળા કાપી નાખે ફેટ.
ફલાણા ગામનું કાપી નાખો, બધા ખાવા વાળા ભેગા થયા છે. ગામના રોડ ખાઈ જાય, ગટરો ખાઈ જાય, નલ સે જલ યોજના ભાઈએ કીધું, તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય. મેં જોયા છે, નાળા ખાઈ જાય, ભાજપના નેતાના દાંત કહેવાય છે, બેનો લોઢા હોત ખાઈ જાય, હરિયા ખાઈ જાય, હરિયા ખાય, પાણા ખાય, ડામર ખાય, બધું ખાઈ જાય. રાહત કામમાં મનરેગામાં ક્યાંક ને ક્યાંક ઓલી માટી કામ છે તેની માટી હોત ખાઈ જાય, એ કઈ ને પથરી નો થાય. અમારા સુરેન્દ્રનગરમાં સો કરોડના સંડાસ બાથરૂમ ખાઈ ગયા, સો કરોડ રૂપિયાના સંડાસ બાથરૂમ ભાજપના નેતા ખાઈ ગયા. એટલે આ બધું ખવાય, પણ તમે કાંઈક તો જોવો, જે હશે એ બધું ખાઈ જાય. નવાઈની વાત એ છે, તોય પેટ તો ભરાતા જ નથી એમના, તોય કે હજી જે હોય આવો દો. એટલે હમણાં જ હજી ઓલું નાળું ખાધું હતું તો એ કે હું આરસીસી રોડ ખાવો છે, આરસીસી રોડ આવે તો કે ભૂગર્ભ ગટર ખાવી છે. એટલે અમે તો માપ રાખો તો અમારે ગામમાં શેરીમાં કઈ ખારા કામ થાય, તાલુકામાં જિલ્લામાં કઈ ખારા કામ થાય, આ હારા કામ કરાવવા માટે થઈ. અને હવે ખરેખર જે સાચા લોકો છે, પ્રમાણિક લોકો છે, અત્યાર સુધી ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે આપણે ખૂબ મહેનત કરી, પણ ઉપરવાળા બધા ઈલું ઈલું કરીને રમતા હતા, એની સામે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી છે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું, આવનાર સમય માટે આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે અને જે માતાઓ બહેનોએ અત્યાર સુધી પરસેવો પાડ્યો છે, તેમ છતાંય આપણે પરિવાર દેણામાંથી બહાર નથી નીકળ્યા. સામે રહેલા ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી, તેમ છતાંય દેણામાંથી બહાર નથી નીકળ્યા. આવનાર સમયમાં આપણા બાળકોને દેણામાં ન રહેવું પડે ને એટલા માટે આમ આદમી પાર્ટી સાથે ઊભું રહેવાનું છે. આજે પીડા બધાયને છે, મારી સામે ઉભેલા હોય તમામને પીડા છે. બહેનો મોંઘવારીથી પીડાય છે. ઓલી ઉજ્જવલા યોજના કઈ લાવ્યા હતા નરેન્દ્રભાઈએ? બાટલા દીધા બધાને, ગેસના બાટલા દીધા, મફતમાં બાટલા આપ્યા. મારી બહેનોને કે ધુમાડા ન ખાવા પડે, દ્યો બાટલો. બાટલો દીધો, પછી અગિયારસો ભાવ કર્યો, હું બને એવી ભરાવી જ ન કે બાટલો અભેળિયો ચડાવી દીધા. મોટા ભાગના બહેનોએ બાટલા અભેળ હામુના ઘેરે ઝઘડો પૂર્યો કે બાટલો ખાલી થઈ ગયો, ભરાવા અગિયારસો રૂપિયા બાપો ભરાવા ક્યાં જાય? એ કે સબસિડી આવશે. હવે સબસિડી દોઢ રૂપિયો બે રૂપિયા આવે. પાછા લાકડા આવ્યા કે ભાઈ આ ભેગું કોઈ વાતે થાય એવું નથી. વાત એ છે દોસ્તો કે પંદર લાખ રૂપિયા આપવાની વાત ભાજપે કરી હતી, બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી હતી. આપણા ને આપણા પૈસા પાછા લેવામાં દંડા ખવડાવ્યા, બેંકે લાઈનમાં ઉભા રાખીને કે નોટું બંધ રાતો રાત. એટલે એને તો આગળ પાછળ કાંઈ નથી, અમે જ પરિવાર લઈને બેઠા છીએ, અમારા સામું જ જોવો, હાવ નવરાય થોડી હોય.
વાત એ છે કે ભાજપના કોઈ મોટા નેતાને તેમ નોટું બદલાવતા બહેનો લાઈનમાં ઉભા રહેતા જોયા હતા? ચાર ચાર હજારની નોટું બદલાવતા જોયા કોઈને? કોઈને જોયા નથી. આપણા પૈસા બદલાવામાં આપણે દંડાય ખાધા તો કે ચાર ચાર હજાર જ બદલાય. હવે અમારી ઓલી માવડિયું બિચારા એસી નેવું વર્ષના ઉંમરના હોય, એને મરણ મૂડી થોડીક રાખી હતી, બહાર પાડે તો દીકરાને વહુ લઈ જાય, બહાર ન પાડે તો નોટું ખોટી થઈ જાય. આ ડખામાં માવડિયું હેરાન થઈ અને કેટલી માવડિયું અંદરથી હંગરેલું કાઢ્યું, દીકરાને વહુને ખબર પડી ગઈ. એ ઘરમાં ડખો થયો. કેટલી માવડીઓ ચાલીસ હજાર કાઢ્યા, પચાસ હજાર કાઢ્યા, પછી બદલાવીને પાછા આવ્યા તો દીકરાને વહુ કંઈક લાવો અડધા પૈસા, મા પાસે પચાસ હજાર છે. આવું બધું થયું. મારી વાત સાચી છે? વાત એ છે દોસ્તો, બાકી તો જે થયું તે હેરાન તમામ જગ્યાએ હું અને તમે આપણો પરિવાર થયા. આજે હું એ કહેવા માટે આવ્યો છું કે એક મન બનાવી લેજો, હું નથી કોઈ, હું કોઈ દરબાર નથી, હું પટેલ નથી, હું કોળી નથી, હું દલિત નથી. જ્યારે પણ કોઈ પૂછે કે તમારી જ્ઞાતિ કઈ છે, ત્યારે કહેજો હું ખેડૂત છું, ખેત મજૂર છું. મારી જ્ઞાતિ ખેડૂત છે, મારો સમાજ ખેડૂત છે અને ખેડૂતના હિતની વાત કરશે ને મારો ભાઈ છે. ખેડૂતના દુશ્મન જે સત્તામાં બેઠા છે, ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે, તેમ છતાં પણ અમારો ખેડૂત અને અમારો ખેત મજૂર દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, દિવસે દિવસે આત્મહત્યા વધતી જાય છે. ત્યારે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા એના મૂળિયા ઉખેડવાની તાકાત ભગવાન અમને આપજે. ઘણા બધા ડરાવવા ધમકાવવાના પ્રયત્ન કરતા હોય છે. ભાઈએ અમૃતભાઈએ કહ્યું એમ, ભાજપનો નેતા હોય એટલે એવું કે કે બે પોલીસ વાળાને મોકલશું, ખોટો કેસ કરશું, જેલમાં પૂરી દઈશું, આવી દાબ ધમકી ને આવી બધી વાતો થાય છે ખરા? એને કહીએ છીએ, તમારા મંત્રી ફંત્રી ગૃહમંત્રીને કહીએ છીએ, ખારું લાગે એવો કેસ કરાવજો. રાજુ કરપડા હેબતપુરમાં કહી ગયો છે. અરે તમારામાં કેસ કરાવવાની તાકાત હોય તો અમારા ઉપર કરાવો. નાનો ગરીબ સમાજમાંથી આવેલો વ્યક્તિ અભણ ખેડૂત છે, એને દબાવવા ધમકાવવાના પ્રયત્ન ન કરતા. તમારા મૂળિયા ઉખેડવાની જવાબદારી કુદરતે અમને આપી છે અને અમે મજબૂતાઈથી તમારી સામે ઊભા છીએ. વાત દોસ્તો એ કરવા આવ્યા છીએ કે આજની સ્થિતિ એ આપણા ગામની, આજની સ્થિતિ એ આપણા તાલુકાની, આજની સ્થિતિ એ આપણા જિલ્લાની સરકારી શાળાની હાલત શું છે? નથી પૂરતા ઓરડા, નથી પૂરતા શિક્ષકો, અને જ્યારે પણ રજૂઆત કરવા જાય છે કોઈ, તો રજૂઆતનો વળતો જવાબમાં કાંઈ મળતું નથી. ક્યાંક ને ક્યાંક આવી જ રીતે આજથી બે વર્ષ ત્રણ વર્ષ પહેલા પેપરો ફૂટ્યા, માતાઓ બહેનોએ ખેડૂતોએ પોતાના બાળકોને પેટે પાટા બાંધી અને નક્કી કર્યું કે ગાંધીનગર મોકલું, ભાવનગર મોકલું, રાજકોટ મોકલું, અમારા બાળક બે વર્ષ ત્રણ વર્ષ તૈયારી કરે, અમે ભલે દાડિયું કરી, અમે ભલે દેણા માર્યા, અમારું બાળકને આ ખેતી ન કરવી પડે, દાડી ન કરવી પડે અને સરકારી નોકરી મળી જાય, એટલે પોતાના બાળકને વ્યાજે પૈસા લઈ માતાઓ બહેનોએ અને ખેડૂત પરિવારે પોતાના બાળકને ગાંધીનગર તૈયારી કરવા મોકલ્યું કે મારા દીકરાને નોકરી મળી જાય. આ લોકોએ શું કર્યું? એક પછી એક, એક પછી એક ભાજપના મળતિયાઓને અને ભાજપના નેતાઓના દીકરાઓને નોકરી મળે એટલા માટે એક પછી એક પેપર ફોડવામાં આવ્યા. દસ થી વધારે પેપરો જ્યારે ફૂટ્યા ત્યારે આમ આદમી પાર્ટીનો એક પણ ધારાસભ્ય ન હોવા છતાં આમ આદમી પાર્ટી મરણીયો જંગ કરવા માટે મેદાનમાં ઉતરી અને આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે આ બાળકો છે એના સપના તૂટ્યા છે, મા બાપના સપના તૂટ્યા છે, તમામ પરિવાર માટે અમે લડીશું. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અમારી સત્યાવી મહિલા કાર્યકર્તાઓ સાથે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, પ્રવીણભાઈ રામ જેવા નેતા કમલમમાં જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એમને જુઠ્ઠા કેસમાં ફસાવવાનું કામ પણ ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું. દોસ્તો, આજે હું એ કહેવા માટે આવ્યો છું કે એ દિવસે તમારા બાળકોના પેપર ફૂટતા, તમારા બાળકોના, આપણા બાળકોના જ્યારે નોકરીથી વંચિત રાખવા માટેનું ષડયંત્ર થતું ત્યારે આ ગુજરાતની અંદર સૌથી મજબૂતાઈથી કોઈ લડ્યું હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ તો લડ્યા, પણ એની સાથે રણચંડી બની અને હત્યાવી મહિલાઓ લડી. એ હત્યાવી મહિલાઓ વિક્રમભાઈ હાથ હાથ દિવસ સાબરમતી જેલમાં રહી છે. આ બહેનોનું અપમાન ક્યારે આપણે ભૂલી શકીએ? આ બહેનો, જે બહેનોને ઢસડી જુઠ્ઠા કેસ કરી અને સાત દિવસ જેલમાં, સાબરમતી જેલમાં રાખવાનું ભાજપે કામ કર્યું છે. આજે હું હેબતપુરના આંગણેથી મારી વાત પૂરી કરતા પહેલા તમામ બહેનોને, તમામ ભાઈઓને, તમામ ખેડૂત યુવાનો, દૂર દૂર સુધી મારી વાત સાંભળનારા લોકોને એક વિનંતી કરવા માટે આવ્યો છું, તમારો નાનો ભાઈ બની અને જે હત્યાવી બહેનોને જેલમાં પૂરવામાં આવ્યા, આપણી જે બહેનો છે એનું અપમાન કરવામાં આવ્યું, નારી શક્તિનું અપમાન કરવામાં આવ્યું. મહાભારતથી લઈને આજ દિવસ સુધીનો ઇતિહાસ ચેક કરી લ્યો, જ્યારે નારી શક્તિનું અપમાન કોઈ પણ સત્તામાં બેઠેલા લોકોએ કર્યું છે, ભગવાન એના પર ક્રોપાયમાન થયો છે, સત્તાના મૂળિયા કાઢી નાખ્યા છે. સત્યાવી બહેનો જે જેલમાં ગઈ હતી એ સત્યાવી બહેનોનો બદલો બે હજાર સત્યાવીમાં લેવાની બહેનો તૈયારી કરી રાખજો. આવનાર સમય એટલે આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટેની ચૂંટણી છે. આવનારી ચૂંટણી આપણા ગામના ઉજળા ભવિષ્યની ચૂંટણી છે. આવનારી ચૂંટણી એટલે આપણો તાલુકો અને આપણા જિલ્લાનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી તો ખરી, પણ ભ્રષ્ટાચારીઓને, કૌભાંડીઓને ઘર ભેગા કરવાની સાથે જેલમાં મોકલવા માટેની ચૂંટણી છે. મારી વાત સાથે સહમત હોય બે હાથ ઊંચા કરીને કયો કે આવનારી ચૂંટણી આમ આદમી પાર્ટીને મત આપીશો?
ભાજપની સામે લડવું છે, મજબૂતાઈથી લડવું છે. ક્યાંક એવું તો નથી ને કે અમે લડતા લડતા જેલમાંથી અમને ઓલા મોકલી દે ને તેમ દરવાજે પાછા વ્યા જાવ. આવું તો દૂર ઉભેલા ભાઈઓ, આવું તો નહીં થાય ને? તમારા ભરોહે કૂદી પડ્યા છીએ. ભાજપના બાપની બીક નથી, અમે બીક એટલી છે કે લોકોનો પ્રેમ સતત આટલો મળતો રહે. બે હજાર સત્યાવીસમાં ભાજપને આવવું હોય એવડી સંગઠનની તાકાત લઈને આવે, ઘર ભેગા કરી દેવાના છે. કમળનું ફૂલને કરમાવી દેવાનું છે, મોનોકોટો સાટી દેવાની, કરમાઈ જાય. અને મોનોકોટોથી ન કરમાય તો પછી ફેનવાલ સાટી દેવાની, પણ કમળ બમળ બધું કરમાઈ જવું જોઈએ. અને પછી ખરી પડે એટલે હામણેથી ધીમેથી આ બહેનો સાફ કરી નાખશે. પીડા બધાયને છે. અહીંયા મોટી સંખ્યામાં બાર દાદાને.